સુરતમાં વધી રહેલી હત્યાની ઘટના વચ્ચે લાલગેટ પોલીસ પથકની હદમાં હત્યા કરનારાઓને પોલીસે ઝડપી પાડ્યા હતા. લાલગેટ પોલીસ પથકની હદમાં ધાસ્તીપુરા ખાતે પાણીની લાઇનને લઈને થયેલા ઝઘડામાં અફઝલ પટેલ નામના યુવાની ચપ્પુના ઘા મારી ઘાતકી હત્યા કરી બે હત્યારા ભાઈઓ શહેજાદ મોમીન અને એઝાદ મોમીન ભાગી છૂટ્યા હતા. બનાવની જાણ થતાં લાલગેટ પોલીસે ઘટનાસ્થળે દોડી જઈ તપાસ હાથ ધરી હતી અને ગણતરીના કલાકોમાં જ યુવાની નજીવી બાબતે ચપ્પુના ઘા મારી ઘાતકી હત્યા કરી ભાગી છૂટેલા બંને હત્યારા ભાઈઓ શહેજાદ મોમીન અને એઝાદ મોમીનને ઝડપી પાડ્યા હતા. હત્યાઓને સળિયા પાછળ ધકેલી દીધા હતા.
તારીખ 26/11/2024ના રોજ લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર ધાસ્તીપુરાની અંદર રાત્રે 1:30 વાગ્યાની આસપાસ અફઝલ પટેલ કરીને એક ઈસમ હતો, જેનો મર્ડરનો ગુનો દાખલ થયેલો હતો. આ ગુનાની ગંભીરતા જોઈ લાલગેટ પોલીસ સ્ટેશનની ડિસ્ટાફની ટીમ દ્વારા ગણતરીના કલાકમાં મર્ડર કરનાર બે ઈસમો મોહમ્મદ શહેજાદ અને મોહમ્મદ એઝાદ બંનેની ધરપકડ કરેલી છે અને બંનેને ધરપકડ કર્યા બાદ બંનેની રિમાન્ડની કાર્યવાહી કરવામાં આવી. આ બંને જે પડોશી જ હતા અને એ લોકોને પાણીની પાઇપલાઇન નાખવાને અનુસંધાને 25મીએ સાંજે એ લોકો વચ્ચે થોડીક બોલાચાલી થયેલ હતી અને પછી સમાધાન પણ થઈ ગયેલું હતું. પરંતુ રાત્રે 1:30 વાગ્યાની આસપાસ જ્યાં મરણ જનાર છે ત્યાંથી પસાર થતો હતો, એ વખતે બોલાચાલી ફરીથી થતાં બંને ભાઈઓએ ચપ્પા વડે એની પર એસોલ્ટ કરી અને એનું મૃત્યુ નિપજાવેલું હતું.